હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દૂધીનું જ્યુસ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં દૂધી લીધેલી છે, એકદમ કૂણી દૂધી હોય તે આપણે લેવાની છે. જરૂર અનુસાર પાણી, એક ચમચી સંચર પાવડર, એક ચમચી કાળા મરીનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને લીંબુ, અડધું લીંબુ આપણે રસ લીધેલો છે અડધા લીંબુનો, અને કોથમરી લીધેલી છે. તમે ફુદીનો પણ એડ કરી શકો છો આમાં, પણ મેં અહીંયા એક કોથમરી લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દૂધીનું કટિંગ કરી લઈશું. આ જ્યુસ હું બે વ્યક્તિઓ માટે બનાવું છું એટલે મેં અહીંયા અડધી જ દૂધી લીધેલી છે. તો સૌપ્રથમ આપણે દૂધીનું કટિંગ કરી લઈશું. તો દૂધીને આપણે ટેસ્ટ કરી ત્યારબાદ જ દૂધીનો યુઝ કરવાનો છે. ઘણી વખત દૂધી આપણે કડવી આવી જાય છે, તેના માટે તો આપણે દૂધીની છાલ ઉતારી અને આના કટકા કરી લેશું. તો આપણે આ રીતે બીનો ભાગ હશે તે કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે મોટા કટકા કરી લેશું દૂધીના. દૂધીનું જ્યુસ હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. જે લોકોને કોલેસ્ટ્રોલ વધારે હોય તે લોકોને આ દૂધીનું જ્યુસ પીવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં આવી જાય છે. સવારે નરણા પેટે આ જ્યુસ પીવાનું હોય છે. તેમજ દૂધી તાસીરમાં ઠંડી છે. જે લોકોને એસિડિટી રહેતી હોય, પિત્તવાયુ રહેતું હોય તેના માટે આ દૂધીનું જ્યુસ ખૂબ જ ઉપયોગી છે. તો આપણે આ રીતે દૂધીના કટકા કરી લીધા છે. હવે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે સ્વાદ અનુસાર આપણે આમાં મીઠું એડ કરશું, લીંબુનો રસ. જે લોકો ખાટું ન ખાતા હોય તે લીંબુનો રસ સ્કીપ પણ કરી શકે છે. કાળા મરીનો પાવડર અને એક ચમચી સંચર પાવડર લીધેલો છે. આપણે મીઠાનો યુઝ ઓછો કરવાનો છે, સંચર પાવડર વધારે લેવાનો છે. તેનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે દૂધીના જ્યુસનો. અને કોથમરી એડ કરી દઈશું. તો આપણે આને પીસી લેશું. તો આપણે જ્યુસ પીસાઈને રેડી થઈ ગયું છે, તો આપણે આને ગાળી લેશું. તો આપણે આ રીતે જ્યુસને ગાળી લીધું છે. હવે આપણે ઉપરથી મરીનો પાવડર એડ કરશું. અને થોડુંક સંચર પાવડર એડ કરશું.
તો આપણું જ્યુસ રેડી થઈ ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું દૂધીનું જ્યુસ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.